દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસના આજે છેલ્લા દિવસે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ પરિક્રમા યાત્રામાં જોડાયા હતા. અહીં નોંધનીય છે કે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ તિથિ એમ ત્રણ દિવસીય યાત્રામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ મા અંબાના દર્શન સહિત એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જિલ્લા કલેક્ટર સહિત અધિકારીશ્રીઓ એકાવન શક્તિપીઠના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અને અધિકારીઓએ દર્શનાર્થીઓને નાસ્તો પીરસ્યો. આ સાથે ધજા સાથે પાલખી યાત્રામાં સહભાગી બન્યા હતા અને તથા ભજન કીર્તનમાં સહભાગી બની દર્શનાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા. આ પરિક્રમા મહોત્સવમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના જિલ્લાના વર્ગ એક બેના અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા.
શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા જે ત્રિદિવસીય મહોત્સવ હતો એને આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસે જિલ્લાના તમામ જે ક્લાસ વન અધિકારી કહેવાય તેમના દ્વારા આજે પરિક્રમા શરૂ કરવામાં આવી છે. ત્રણ દિવસ સુધી જે આ મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં લાખો માઈ ભક્તો એ એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને વહીવટીતંત્ર દ્વારા વિસામો, ભોજન, સફાઈ, સ્વચ્છતા, પાર્ક પાર્કિંગ, બસ સહિત તમામ સુવિધાઓ કરવામાં આવી છે.